હું એક જેલર છું. અમદાવાદની જેલમાં હું નોકરી કરી રહ્યો હતો ત્યારની આ વાત છે. આ વાત એવી છે કે મારે તમને જણાવવી પડે એવી છે, કારણ કે બહુ જ મહત્ત્વની અને બહુ જ ચતુરાઈની આ એક કેદીની સત્ય ઘટનાની વાત છે. હું જેલર હોવાના કારણે હું કોઈ વ્યક્તિને ન જાણતો હોવા છતાં, ઓળખતો ન હોવા છતાં, એની સાથે કોઈ વેરઝેર હોવા ન હોવા છતાં મારે માણસોને મારવા પડે છે. આવું કામ છે, આવું મારું કામ છે. આવું કામ હું ન ઈચ્છતો હોવા છતાં મારે કરવું પડે છે, કારણ કે હું જેલર છું. મારી ઉંમર સિત્તેર વર્ષની છે અને હું અત્યારે રિટાયર્ડ થઈ ગયેલો છું. જે વાર્તા જણાવવા જઈ રહ્યો છું એ સાંભળી અને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તમારી આંખો ફાટીને ફાટી રહી જશે અને તમને થશે કે દુનિયામાં આવા માણસો પણ હોય છે. સવારનો સમય હતો. અમે એક કેદીને ફાંસીની સજા દેવા માટે લઈને જઈ રહ્યા હતા. ઠંડી બહુ હતી. ઠંડીનો સમય હતો, શિયાળો હતો. જેલથી જે ફાંસી દેવાનું સ્થળ હતું તે બહુ દૂર હતું. ત્યાં તે વ્યક્તિને લઈ જવામાં આવ્યો. જ્યારે માણસનું મોત આવે ત્યારે બહુ બેચેન થઈ જાય છે એ અને બહુ જ દુઃખ અનુભવે છે અને રોકકળ કરે છે, અજીબો ગરીબ હરકતો કરવા લાગે છે. પરંતુ આ કેદી એવું કાંઈ જ કરતો નહોતો અને જેમ કોઈને પુરસ્કાર દેવા લઈ જઈ રહ્યા હોય એમ આ વ્યક્તિ કરતો હતો. મેં તેને કહ્યું કે તને મોતનો ભય ન હોય તો, રડવું ન હોય તો હસવાનું તો બંધ કર. તે વ્યક્તિએ કહ્યું કે મારું હસવાનું કારણ જો હું તમને કહીશ તો તમે પણ અચંબિત થઈ જશો. મને ખબર છે કે મને ફાંસી દેતા પહેલાં તમે મારી છેલ્લી ઈચ્છા શું છે તે પૂછશો અને તે પૂરી કરવી એ તમારી જવાબદારી હોય છે. આ રીતે કેદીએ કેદીને ફાંસીના માસડે લઈ જવામાં આવે છે. તે સાડા છ ફૂટનો ઊંચો અને કદાવર અને મજબૂત માણસ હોય છે અને ઠંડી બહુ હોવાના કારણે એ ધ્રુજતો હોય છે. આ રીતે અને એને ફાંસીના ફાંસી માટે લઈ જવામાં આવે છે અને એને પૂછવામાં આવે છે કે તારી છેલ્લી ઈચ્છા શું છે? તો તે કહે છે કે મારા મૃત્યુના ચાર મહિના પછી મારી કબરને ખોદીને તમે જોજો, આવી મારી છેલ્લી ઈચ્છા છે. આ વાત સાંભળી અમે બધા આશ્ચર્યચકિત રહી ગયા કે આ શું કરવા માંગતો હશે? એ પોતાને નિર્દોષ સાબિત કરવા માંગતો હશે કે શું?
પરંતુ તેને સામે પક્ષમાં ક્યારેય પણ કોઈ દલીલ કરી નહોતી કે વકીલ રાખ્યો નહોતો. તેને પોતાને તેને પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો હતો. તો તે આ શું કરવા માંગતો હશે? ચાર મહિના પછી કબર ખોદાવી અને તેને ફાંસીની સજા દઈ દેવામાં આવે છે. ચાર મહિના પછી કબર ખોદાવીને અને એને ફાંસીની સજા દઈ દેવામાં આવે છે અને તેની બોડીને તેના ઘરે મોકલી દેવામાં આવે છે અને તેને એક કબરમાં દફનાવી દેવામાં આવે છે. આ રીતે આ કામ પૂર્ણ થાય છે. પરંતુ મારા મગજમાંથી એ વિચારો જાતા નથી કે આને ચાર મહિના પછી શા માટે કબર ખોદવાનું કહ્યું હશે. બે મહિના વીતી ગયા અને મારા મનમાં વિચારો આવતા રહ્યા. આ રીતે ચાર મહિના વીતી ગયા અને હું મારી આખી ટીમને લઈને તે જે ગામનો હતો તે ગામમાં ગયા અને ફોન રેકોર્ડ પણ ચાલુ કર્યું અને કબર ખોદવાવાળા બે મજૂરો બોલાવી લાવ્યા અને કબર ખોદવાનું કામ ચાલુ કર્યું. અને જેવી કબર ખોદવાનું કામ ચાલુ કર્યું તો પાદરી ત્યાં આવી ગયા અને કહેવા લાગ્યા કે આ શું કામ કરો છો? આ કામ કરવાથી આ કામ તમારાથી ન થઈ શકે, આ એક મોટો ગુનો છે. તો મેં તેમને જણાવ્યું કે હું એક પોલીસ અધિકારી છું અને આ માણસના કહેવાથી જ અમે કબર ખોદીએ છીએ. એની છેલ્લી ઈચ્છા હતી કે મારી કબર ખોદીને જોજો. એ આ બધું લખાણ મારી પાસે છે, કાગળિયા છે, એનો રેકોર્ડ છે, એનો રેકોર્ડ મારે રાખવો પડે છે અને એને એની ઈચ્છા પૂરી કરવી પડે છે. આ સાંભળી પાદરી ચૂપ થઈ ગયા અને તેઓ પણ તે બધું જોવા લાગ્યા. કબર ખોદતી વખતે એમાંથી દુર્ગંધ આવે છે, પરંતુ આની કબરમાંથી કોઈ દુર્ગંધ આવતી ન હતી. તો અમને લાગ્યું કે આ એક નેક દિલ ઇન્સાન છે એટલે કબરમાંથી દુર્ગંધ આવતી નથી, આવું પાદરીએ કહ્યું. પરંતુ મને નહોતું લાગતું કે એ એક નેકદિલ ઇન્સાન છે, કારણ કે તેને ક્યારેય પ્રાર્થના કરતા અમે સાંભળ્યો નહોતો કે કોઈ પુસ્તક વાંચતા પણ સાંભળ્યો નહોતો કે બાઇબલ વાંચતા પણ સાંભળ્યો નહોતો. જ્યારે ફાંસીની સજા દેવામાં આવે ત્યારે કેદીઓ પોતાનું પુસ્તક વાંચતા હોય છે, કારણ કે તે ભગવાનને શું મોઢું બતાવે એવું વિચારતા હોય છે અને પુસ્તકો વાંચતા હોય છે, પ્રાર્થના કરતા હોય છે. પરંતુ આમાંનું આમાંનું એકય કંઈ કર્યું ન હતું એવું એ સાબિત કરવા માંગતો હતો. તેથી તેની ખબર કબર ખોદવાનું ચાલુ રાખ્યું.
જેવું અમે તે બોક્સની લાકડાની પેટી તાબૂતમાં એની લાશને રાખેલી હતી તે જેવી ખોલી કે અમારી આંખો ફાટીને ફાટી રહી ગઈ. હું ત્યાંથી ભાગીને દૂર જતો રહ્યો. હું તેમના ગામનું સરનામું લઈ તેના ઘરે પહોંચી ગયો. મારે જાણવું હતું કે આ વ્યક્તિ શું કરતો હતો અને કેવો માણસ હતો, તેના વિશે મારે પૂરી જાણકારી મેળવવી હતી. હું તેના ઘરે ગયો તો એક વૃદ્ધ ડોશીમાં બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે કોનું કામ છે? તો મેં કહ્યું કે તમે અનિલના માતાજી છો? તો તેમણે કહ્યું કે હા, હું અનિલની માતાજી છું. તો મારે અનિલ વિશે થોડીક જાણકારી મેળવવી છે તે માટે આવ્યો છું. તો તેમણે કહ્યું, કોઈ વાંધો નહીં, બેસ બેટા, અને તારે જે પૂછવું હોય તે પૂછ. તે એક વૃદ્ધ માતા હતા અને તે સીવવાનું કામ કરતા હતા. એમની આંખો થોડી નબળી હતી, પરંતુ પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે તે કામ કરી રહ્યા હતા. તેમણે મને બેસાડ્યો અને કહ્યું કે શું વાત છે, બોલ બોલ બેટા. તો તેમને મેં કહ્યું કે તમારા દીકરા અનિલ વિશે થોડીક જાણકારી મેળવવી છે. તે કેવો હતો, શું કરતો હતો, તેણે શા માટે તેણે આ કામ શા માટે કર્યું તે મને જરા જણાવશો? તો તેની માતાએ કહ્યું, એમાં મને કંઈ વાંધો નથી. મારો દીકરા વિશે આ મારો દીકરો હવે આ દુનિયામાં રહ્યો નથી, પરંતુ તેના વિશે તમને હું જણાવું. તે એક ખૂબ ચતુર અને હોશિયાર માણસ હતો. તે ભણવામાં બહુ પાવરફુલ અને હોશિયાર છોકરો હતો. તેણે નાની નાની પરીક્ષાઓ આપી અને એવોર્ડ પણ મેળવ્યા હતા. તે પાંચમું ભણતો હતો ત્યારે આઠમા ધોરણનું જ્ઞાન ધરાવતો હતો. એટલો તો હોશિયાર હતો, પરંતુ એના પિતાના મૃત્યુને કારણે અમારા ઘરની જવાબદારી એને માથે આવી ગઈ, એટલે એણે આઠ ધોરણ સુધી ભણ્યા પછી ભણતર છોડી દેવું પડ્યું અને મજૂરી કામ કરવા લાગ્યો. તે એવો તો હોશિયાર હતો કે એક વખત કામ જોઈ લેતો તો તે પોતે એ કામ કરી લેતો અને તે કામ બહુ સારી રીતે કરતો કરતો હતો અને તે કડિયા કામે જતો હતો અને પછી તેણે પોતાનો ધંધો શરૂ કરી દીધો હતો અને પોતે ઘર બનાવતો હતો. અને ઘર બનાવવામાં એવો તો પાવરફુલ હતો કે એ નાની એવી જગ્યામાં બહુ સારું કામ કરી લેતો અને બધું સારી રીતે બનાવતો અને લોકોને ખુશ કરી દેતો અને પૈસા કમાતો હતો. આ રીતે અમારા ઘરનું ગુજરાન ચલાવતો હતો. પરંતુ અમારા ઘરમાં અમારા ઘર બનાવ્યું, અમે ઘર બનાવ્યું ત્યારે અમે એના પૈસા એના કાકા પાસેથી લીધેલા, તો તે પૈસા અમે ભરી શક્યા નહીં અને એના પિતાનું અવસાન થઈ ગયું. તો એના કાકા એમને અમને કહેતા હતા કે મને ઘર આપી દો, પરંતુ તે ઘર અમારા માટે એક જ હતું. અત્યારે રહેવા માટે બીજી કોઈ જગ્યા ન હતી, તેથી અમે તેને ઘર આપતા ન હતા. એટલે તે અમારી પાસે વારંવાર ઉઘરાણી કરતો અને એના માણસોને પણ મોકલતો. એક દિવસ અમે બહાર ગામ ગયા ત્યારે તે આવ્યો અને મારી વહુ એકલી હતી, ત્યારે તે ઘરમાં ઘૂસી ગયો અને તેણે ન કરવાનું કામ કર્યું. મારા દીકરાની વહુ ઉપર એને ખરાબ નજર નાખી અને એણે ન કરવાનું કર્યું, એનું શોષણ કર્યું. જ્યારે અમે બહારથી ઘરે આવ્યા તો તેને મને આ વાત જણાવી. મેં કહ્યું, બેટા, તારું મોઢું બંધ રાખ, પુરુષને આ વાત ન જણાવાય, નહીં તો એ નહીં કરવાનું કરી બેસશે. પરંતુ તે ન માની અને તેને અનિલને આ વાત કરી દીધી. અનિલ ત્યારે અનિલ ગુસ્સાથી બહુ જ ક્રોધમાં આવી ગયો અને તેણે કહ્યું કે તમે કોઈ ચિંતા ના કરશો, બધું ઠીક થઈ જશે. એમ કરી તે તેના કાકાના ઘરે પહોંચી ગયો અને તેના કાકાને છરીના ઘા મારી હત્યા કરી નાખી. પછી ઘેર પાછો આવ્યો ત્યારે અમને ખબર પડી કે તેણે એના કાકાની હત્યા કરી નાખી છે. તો અમે ખૂબ રડવા લાગ્યા અને બહુ દુઃખી થયા. તો તેને અમને કહ્યું કે દુઃખી ના થશો, બધું ઠીક થઈ જશે, કોઈ ચિંતા તમે કરતા નહીં, હું બેઠો છું. અને પોલીસને આની જાણ થઈ અને પોલીસ તેને લઈ ગઈ. અને બીજું કે એ ઘણા નકશાઓ રાખતો હતો, જુદા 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 નકશાઓ એ પોતે રાખતો હતો અને કહેતો હતો કે આ નકશાઓ વેચાઈ જાય એટલે આપણે રૂપિયાવાળા બની જઈશું. હવે એ નકશાઓમાં શું હતું એ હું જાણતી નથી. આ પછી આ બધી વાત અનિલની અનિલના મમ્મીએ મને કરી અને પછી પાછો હું તે કબરની દિશા તરફ ગયો અને કબરે પહોંચી ગયો. હવે કબરને વધારે પડતી ફરતે ખોદવામાં આવી. હવે વાત એમ હતી કે જ્યારે એ કબરમાં જે બોક્સ તાબૂત હતું એમાં જોયું તો અનિલ તો અનિલ ન હતો, અનિલ હતો નહીં, અનિલ ગાયબ હતો. તેણે એવી તો કારીગીરી કરી હતી, તેણે એક સુરંગ બનાવી હતી અને તે બહાર બીજે ક્યાંક એનો દરવાજો બનાવ્યો હતો, તેથી બહાર નીકળી ગયો હતો. અને તેને આ કબર ખોદવાવાળા માણસ હતો તેને મેં બોલાવી પૂછ્યું કે આમાં તું શું જાણે છે? તો તેણે કહ્યું, હું કાંઈ જાણતો નથી, અનિલ બધું જાણે છે, મેં ખાલી કબર ખોદવામાં મદદ કરી હતી. તો મેં કહ્યું કે આ મદદ કરવાના ગુનામાં તમને હું સજા અપાવી શકું છું. તો તેણે કહ્યું કે મેં કોઈ ગુનો કર્યો નથી અને તમે મને કોઈ સજા અપાવી શકો નહીં તે હું જાણું છું. અને તેની વાત પણ સાચી હતી, પરંતુ અનિલનું અને આ કબર ખોદવાવાળાનું પહેલાંથી પ્લાનિંગ બનાવી અને આ બધું કબરનું કામ અનિલે કર્યું હતું અને પછી એના કાકાનું એને મર્ડર કર્યું હતું. બધો એમનો પ્લાન હતો. મેં તે કબર ખોદવાવાળાને કહ્યું કે અનિલ ક્યાં છે તે તું તે તું તો જાણતો હોઈશ. તો એને કહ્યું કે હા, પણ હું તમને જણાવીશ નહીં કે તે ક્યાં છે. તો મેં કહ્યું કે તું મને જણાવ, હું તમને કોઈ સજા નહીં દેવરાવું, આ હું તને કસમ ખાઈને કહું છું. તો એણે મારા ઉપર વિશ્વાસ કર્યો અને મને જ્યાં અનિલ રહેતો હતો ત્યાં દૂર ઘણે અનિલ રહેતો હતો ત્યાં લઈ ગયો. અને હું જેવો ત્યાં ગયો કે મારી સામે અનિલ ઊભો હતો. તે જોઈ હું આશ્ચર્યચકિત રહી ગયો કે જે માણસને અમે ફાંસીની સજા આપી હતી તે અમારી સામે જીવતો કેમ હોઈ શકે? પરંતુ તે જ હું જાણવા આવ્યો હતો કે અમે ફાંસીની સજા આપી ત્યારે અનિલે શું કર્યું હતું તે જાણવા હું આવ્યો હતો. તો અનિલ મને જોઈને ઘણો આદર સત્કાર કર્યો અને કહ્યું કે બેસો સાહેબ, હું તમને ચા પાણી પાવ. પરંતુ મારે તો તે જીવતો કેમ રહ્યો તે જાણવું હતું, એટલે મેં કહ્યું કે ચા પાણી પછી, પરંતુ પહેલાં મને તું એ જણાવ કે અમે ફાંસી દીધી તોય તું જીવતો કેમ રહ્યો? ત્યારે અનિલે કહ્યું કે સાહેબ, ત્યારે ઠંડી બહુ હતી અને ઠંડીના કારણે મારા શરીરના અંગો શિથિલ થઈ ગયા હતા. હું ધ્રુજતો હતો એ તમને ખબર હતી, પરંતુ મારા મુખ ઉપર સ્મિત હતું, કારણ કે મને ખબર હતી કે હું મરવાનો નથી અને હું એક્ટિંગમાં પણ પાવરફુલ છું. એટલે મારા અંગો શિથિલ થઈ ગયા હતા અને મેં જેલમાં રહ્યા રહ્યા યોગા કરી અને મારા ગળાની નસો મજબૂત કરી લીધી હતી, જે હું ફૂલાવી દઉં એટલે ત્યાં કોઈ વસ્તુ અસર કરતી ન હતી. હવે ઠંડીના કારણે અને મારા યોગાને કારણે મેં મારા ગળાની નસો બહુ જ કડક બનાવી લીધી હતી અને તમે જેવી ફાંસી દીધી કે મેં મારી એક્ટિંગ ચાલુ કરી. તમને લાગ્યું કે અનિલનું મૃત્યુ થઈ ગયું છે, પરંતુ હું જીવતો હતો અને મને મારા ગામડે પહોંચાડી દેવામાં આવ્યો હતો. આ રીતે અમારું પ્લાનિંગ સફળ થયું હતું. પરંતુ સાહેબ, હવે તમે મને ફરીથી કોઈ સજા અપાવી ન શકો, કારણ કે આપણા કાનૂનમાં એકની એક સજા ફરી વખત નથી થતી. તો મેં કહ્યું, હા, તારી વાત સાચી છે, પરંતુ તું બહુ જ હોશિયાર અને પાવરફુલ માણસ છે. તારી હોશિયારીથી હું ખુશ થયો છું, તેથી તને એક મોટી નોકરી આપવા માંગુ છું. મારો સાળો છે તે બિલ્ડિંગનો કોન્ટ્રાક્ટર છે, તેને એક સારા એન્જિનિયરની જરૂર છે અને તું તેને ત્યાં એન્જિનિયરિંગનું કામ કરીશ તો તને સારો પગાર મળશે. જેથી તું જો હા કહેતો હોય તો તને ત્યાં નોકરીએ રાખી દઉં. અને અનિલે કહ્યું, તો સાહેબ તમારો ઉપકાર. હું કાંઈ ખરાબ માણસ નથી, પરંતુ મારા કાકાએ કામ જ એવું કર્યું હતું, મારી પત્ની ઉપર બળાત્કાર કર્યો હતો. તે મારી જુવાનીના જોશને લીધે હું સહન ન કરી શક્યો અને મેં મર્ડર કર્યું હતું. બાકી હું કોઈ દિવસ કોઈની સાથે લડ્યો કે ઝઘડ્યો ક્યારેય ન હતો. એટલે મારા ઉપર તમે વિશ્વાસ રાખજો. અને હું હું તેમના શાળાને ત્યાં નોકરીએ રહી ગયો અને મારું ગુજરાન સારી રીતે ચાલવા લાગ્યું. અહીં જે વાર્તા મેં તને જણાવી તે સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને નવા હોય તો એક અનુરોધ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.